સુરતના ચીકુવાડી વિસ્તારની ઘટના બંધ મકાનની દિવાલ થઈ ધરાશાયી ચીકુવાડી મોટાવરાચા બ્રિજ પાસે ખાડી નજીક બની ઘટના ચોમાસા દરમિયાન દિવાલ ધરાશાયીની ઘટનાઓ સતત વધી રહી છે આજે ફરી એક વખત મોટાવરાચા વિસ્તારમાં ચીકુવાડી પાણીની ટાંકી સાપે ચાલતા ખાતાની દિવાલ અને સ્લેબનો વાગ ધરાશાય છે સદ્યસીવે સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી ફાયર વિભાગની ટીમ અને કોર્પોરેશનની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી ચીકુવાડી પાણીની ટાંકી સામે ફાયર વિભાગને કોલ મળ્યો હતો કે દીવાલનો એક ભાગ ધસી પડ્યો છે ફાયર વિભાગે ઘટના સ્થળ પર પહોંચીને જોયું તો અક્ષર એલ્યુમિનિયમ એન્ટરપ્રાઇઝ નામનું ખાતું હતું તેની પાછળના ભાગની દીવાલ ધરાશયી થતાં સ્લેબ તૂટી પડ્યો હતો જ્યારે આ ઘટના બની ત્યારે કારખાનામાં કોઈ કામ કરતું ન હતું સાધન શિબિર ઉપરના માળે પણ કેટલાક લોકો રહેતા હતા તે પણ ઘટના બની ત્યારે હાજર ન હતા